I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના શુભ સંદેશમાંથી પાંચમો અધ્યાય, તેની 20થી 26. એટલે હું તમને કહું છું કે જ્યાં સુધી તમારું ધર્માચરણ શાસ્ત્રીઓ અને ફરીસીઓના ધર્માચરણ કરતા ચડિયાતું નહીં હોય, ત્યાં સુધી તમે ઈશ્વરના રાજ્યમાં કોઈ પણ હિસાબે દાખલ થઈ શકવાના નથી. તમે જાણો છો કે તમારા પૂર્વજોને મેં એમ કહેવામાં આવ્યું હતું કે ખૂન ના કરવું. જે ખૂન કરશે તે અદાલતમાં જવાબ દેવો પડશે. પણ હું તમને કહું છું કે જે કોઈ પોતાના ભાઈ ઉપર ગુસ્સો કરશે તેણે અદાલતમાં જવાબ દેવો પડશે, અને જે કોઈ પોતાના ભાઈને ગાળ દેશે તેણે વડી અદાલતમાં જવાબ દેવો પડશે. તેમજ જે કોઈ પોતાના ભાઈનો તિરસ્કાર કરશે તે નરકના અગ્નિપાત્ર ઠરશે. એટલે વેદી ઉપર નૈવેદ્ય ધરાવતા તને યાદ આવે કે તારા ભાઈ તારી સામે કોઈ ફરિયાદ છે, તો તારું નૈવેદ્ય વેદી આગળ જ રહેવા દે, નીકળી પડજે. પહેલા તારા ભાઈ સાથે સમાધાન કરજે અને ત્યાર પછી આવીને નૈવેદ્ય ધરાવજે. તારા સામેવાળા સાથે તમે બંને અદાલતને રસ્તે હોય ત્યાં જ વેળાસર સમાધાન કરી લેજે, નહીં તો કદાચ તને તે ન્યાયાધીશને સોંપી દેશે અને ન્યાયાધીશ અમલદારને સોંપી દેશે અને તું જેલમાં પુરાઈશ. અને યાદ રાખજે કે પાઈએ પાઈ ચૂકતે કર્યા વગર તારાથી તારો છુટકારો નહીં થાય. આ પ્રભુની વાણી છે. પ્રેઝ the lord મારા વાલા. આપણે આજે વચન જોયું માથ્થીની સુવાર્તાનો પાંચમો અધ્યાય, તેની 20થી 26મી કલમ. પ્રભુ આપણને સમજાવવા માંગે છે કે આપણે આપણા ભાઈઓ પ્રત્યે ઈર્ષા અને વેરની ભાવના ના રાખવી જોઈએ. પ્રેમ અને ક્ષમાની ભાવના શીખવવી જોઈએ. પ્રભુએ આપણા કરેલા ગંભીર અને ગંભીર પાપ માફ કર્યા છે, તે જ રીતે આપણે આપણા પાડોશીઓ પ્રત્યે પણ એવું જ રહેવું જોઈએ. પાપ માફ કરવું એ પ્રભુને વફાદાર રહેવા સમાન છે. કોઈની નિષ્ફળતા તરફ ના જુઓ, પણ તેના હૃદય તરફ જુઓ. અંતમાં એટલું જ કહીશ કે તમે માફ કરશો તો માફી પામશો. Praise the
I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.